ડભોઈ, એક તરફ સરકાર વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવોના મસમોટા બોર્ડ લગાવી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં વન વિભાગની રહેમ નજર હેઠળ હજારો વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના અનેક ગામડાઓમાં વગર પરવાનગીએ બાવળના ઝાડો કાપીને તેમાંથી કોલસા પાડવાનું લાખો રૂપિયાનું કાળું કૌભાંડ ફૂલું ફાલ્યું છે. ગરીબોની રોજગારી પર તરાપ. સ્થાનિક ગામડાઓમાં વર્ષોથી ઉછેરાયેલા દેશી બાવળ માત્ર પર્યાવરણ માટે જ નહીં પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પણ રોજગારીનું સાધન પણ છે. બાવળના દાંતણ અને ગુંદર વેચીને અનેક પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આધુનિક વીરપ્પન જેવા ભૂમાફિયાઓ રાતોરાત આ ઝાડો કાપી તેને જમીનમાં દાટી કોલસા બનાવી લાખોની કમાણી કરી રહ્યા છે. તંત્રની સૂચક ચુપકીદી પર સવાલો. આટલા મોટા પાયે લાકડાનું કટિંગ અને કોલસાનું ભઠ્ઠીઓ ધમધમતી હોવા છતાંય ડભોઈના જવાબદાર અધિકારીઓ અને વન વિભાગ કેમ મૌન સેવી રહ્યા છે? શું અધિકારીઓની મિલીભગતથી જ આ જંગલોનો સફાયો થઈ રહ્યો છે? ગેરકાયદેસર પ્રવૃત્તિ, પરવાનગી વગર લાકડા કટિંગ અને કોલસા ઉત્પાદન, પર્યાવરણને નુકસાન. આડેધડ જંગલો કપાતા જમીન ધોવાણ અને ગરમીનું જોખમની માંગણી. સ્થાનિકોની માંગ છે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે તપાસ કરે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરે. હવે શું ડભોઈ વન વિભાગ જાગશે કે પછી ગરીબ પરિવારોની રોજગારી છીનવાતી રહેશે અને જંગલોના નામે માત્ર ઉજ્જડ જમીન જ બાકી રહેશે?